નમસ્તે. રાજકોટના B.A. ડાંગર હોમિયોથેરેપિક કોલેજના વિદ્યાર્થી ધર્મેશના આપઘાતના બનાવને લઈને એબીવીપી દ્વારા કોલેજ બંધ કરાવાઈ. એબીવીપીના કાર્યકરો દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને ક્લાસમાંથી બહાર કાઢી તાળાબંધી કરવામાં આવી. ભારે સૂત્રોચ્ચાર સાથે એબીવીપીના મંત્રી પુષ્પરાજ ઝાલાએ નિવેદન આપ્યું કે કોલેજમાં ચોરી કરાવવાના રૂપિયા લેવામાં આવતા હતા. કોલેજ દ્વારા પરીક્ષામાં કેટીમાં પાસ ન કરાતા વિદ્યાર્થી ડિપ્રેશનમાં આવી આપઘાત કર્યા હોવાનો આક્ષેપ. વિદ્યાર્થી પર દેણું હતું કે નહીં તેની પુષ્ટિ થઈ નથી. ડોક્ટર હરેશ જોગરાજિયા દ્વારા ચોરી કરાવવાના રૂપિયા લેવાયા હોય તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી એબીવીપી દ્વારા કરવામાં આવી હતી.
શું નામ તમારું?
નમસ્તે, મારું નામ સત્યપાલસિંહ જાડેજા, રાજકોટ મહાનગર સહમંત્રી.
આજે શું કાર્યક્રમ છે ડાંગર?
કાર્યક્રમમાં કાંઈ નથી, વિષય એવો છે કે બે દિવસ પહેલા અહીંયા ભણતા એક વિદ્યાર્થીએ આપઘાત કરેલો હતો. આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો, તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તે મૃત્યુ તેનું મૃત્યુ પામ્યું હતું, બરાબર. ત્યારબાદ આજે અમે અહીંયાના કોઈ પણ સંચાલક જે પ્રિન્સિપલ છે, ટ્રસ્ટી છે, તેને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ, ટ્રસ્ટી કે કોઈ શિક્ષક હાજર નથી. જે અહીંયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા. અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ અહીંયાના સંચાલકો દ્વારા લાંચ લેવા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેટલી સોલ્વ કરી દઉં, તને પરીક્ષામાં પાસ કરી દઉં. તે દરમિયાન વિદ્યાર્થીએ સાત થી આઠ હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા, તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશને એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામે બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું તું જા, તને એક્ઝામ દેવામાં નહીં આવે. ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
આજે અમે આંદોલન કરવા આવ્યા હતા, ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું એબીવીપી દ્વારા. અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં. ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો એ શિક્ષકોએ પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા.
તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
કાર્યક્રમ તો કાંઈ નહીં, અમે આ તાળાબંધી કરી, અમે ક્લાસ ખાલી કરાવ્યા, વિદ્યાર્થીને બહાર કઢાવ્યા, વિદ્યાર્થીઓ પણ અમારી સાથે છે.
તાળાબંધી કરી, શું કર્યું?
વધુ સમાચાર જોવા માટે જોતા રહો RP Gujarat news રાજકોટ. સુરક્ષિત રહો. ધન્યવાદ.